નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત ઉત્રાણ પાવર હાઉસમાં વર્ગ ચારના કર્મચારીઓ પગાર મુદ્દે હડતાલ ઉપર. છેલ્લા બે મહિનાથી પચાસથી વધુ કર્મચારીઓને નહીં મળી રહ્યો છે પગાર. એસીઈના ઓફિસ બહાર કર્મચારીઓ હડતાલ ઉપર બેઠા. સમયસર પગાર આપવા કરી રહ્યા છે કર્મચારીઓ માંગ. આ એક વર્ષથી કોન્ટ્રાક્ટ દ્વારા કર્મચારીઓને નહીં આપવામાં આવી રહ્યો છે સમયસર પગાર. પગાર નહીં મળે ત્યાં સુધી કર્મચારીઓ કામથી મોકૂફ રહેશે. Reporter Rajubhai Sukhadiya, news seven India.
જી, તમારું નામ ને કઈ રીતના વિરોધ છે?
મારું નામ મુકેશભાઈ પાટીલ છે. આ ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશનમાં અમે લોકો પંદર વર્ષથી કામ કરતા છે, બધા મજૂર કામ કરતા છે. અમે જે આવશ્યક સેવા છે એ પૂરી પાડતા છે કંપનીની, અને આજ લગીન અમને મિનિમમ વેજીસ, પીએફ કે કોઈ સરકારી લાભો મળ્યા નથી. પંદર વર્ષથી અમે લોકો કામ કરતા છે. અગર સરકારી લાભો માંગવા જઈએ, મિનિમમ વેજીસ માંગવા જઈએ તો કોઈ આમ કાઢી કંપનીમાંથી કાઢી નાખવાની ધમકી આપે છે કે તમે કામ પરથી નીકળી જાઓ, એ રીતે ધમકી આપવામાં આવે છે. અને અમે જીએલઓ સાહેબને બી રજૂઆત કરી, પછી ગાંધીનગર હેડ ઓફિસ રજૂઆત કરી, મેલ દ્વારા રજૂઆત કરી, યુનિયન દ્વારા બી રજૂઆત કરવામાં આવી, પણ અમારું કોઈ હજુ લગી નિર્ણય લેવામાં આવ્યો નથી.
કઈ કંપની છે, કેટલા કર્મચારીઓ છે અને કેટલી હાલાકી પડી રહી છે?
કંપની છે Gujarat State Electricity Corporation Limited, Uttarayan power house, અને ટોટલ મજૂર છે પચાસ મજૂર છે, પચાસ લોકો કામ કરે છે. અને હાલાકી એવી છે કે કોઈને હજુ ખાવાનું નથી, અઢી મહિનાથી પગાર નથી. આજે પગાર માંગવા જઈએ તો એમ કહે છે કે તમને પગાર નહીં મળે, તમને એ નહીં બીજે એમ વેજીસ નહીં મળે, પીએફ નહીં મળે, એવી રીતે અમારે માંગ કરી ધમકી આપે છે કંપનીમાંથી કાઢી નાખવાની.